નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે PGVCLમાં છેલ્લા 5 પેમેન્ટની વિગત કઈ રીતે ચેક કરવી. એ પર લોગિન અથવા રજીસ્ટ્રેશન કર્યા વગર ફક્ત તમારો ગ્રાહક નંબર દાખલ કરી અને તમે છેલ્લે 5 ભરેલ રકમ ચેક કરી શકશો. તો ચાલો જાણીએ. હવે તમારા છેલ્લા 5 પેમેન્ટની રકમ ચેક કરવા માટે સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને અહીં ટાઈપ કરો જીયુવીએનએલ પોર્ટલ. એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ઈ વિદ્યુત સેવા, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ઈ વિદ્યુત સેવાની વેબસાઇટ ખુલી જશે. હવે અહીં પેમેન્ટ ચેક કરવા માટે અહીં નીચે જમણી બાજુ ચેટબોટ આપેલ છે, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ચેટબોટ ખુલી જશે, જેની મદદથી તમે અલગ અલગ માહિતી ઘણી બધી મેળવી શકશો. જેની અંદરથી હવે તમારા છેલ્લા 5 પેમેન્ટ ચેક કરવા માટે અહીં આપેલ છે પાસ્ટ પેમેન્ટ્સ, એના ઉપર ક્લિક કરો. હવે આવશે પ્લીઝ સિલેક્ટ your discom, એટલે કે તમારી કંપની સિલેક્ટ કરવાની રહેશે. તો કંપની સિલેક્ટ કરી લ્યો તમારી pgvcl. હવે અહીં આવશે એન્ટર your consumer number. હવે અહીં તમારે તમારો 11 આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. તો ચાલો ગ્રાહક નંબર દાખલ કરી લઈએ. હવે ગ્રાહક નંબર દાખલ કરી લેતા બાદ અહીં એરો બટન આપેલ છે, તેના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા છેલ્લા ભરેલા 5 બિલની વિગત ખુલી જશે અહીં તમને, જેની અંદર આપેલ છે તમારો રિસિપ્ટ નંબર, કલેક્શન ડેટ એટલે કે ભરેલ રકમની તારીખ બતાવશે. હવે અહીં આપેલ છે અમાઉન્ટ, એટલે તમારી ભરેલ રકમ બતાવશે, તમે કેટલી ભરેલી રકમ છે તે. અહીં આપેલ છે મેથડ, જેની અંદર તમને બતાવશે કે કઈ મેથડ વડે તમે પેમેન્ટ કરેલું છે, ઓનલાઈન, ઓફલાઈન, ઇન્સ્ટાપે વગેરે, તે બધી વિગત અહીં બતાવશે તમને. તો આ રીતે તમે લોગિન કે રજીસ્ટ્રેશન કર્યા વગર ભરેલ બિલની રકમ ચેક કરી શકશો. હવે જો તમે બિલ ઓનલાઈન પેમેન્ટ કરતા હોય, ગૂગલ પે છે, ફોન પે છે, પેટીએમ વગેરે કોઈ પણ યુપીઆઈ એપ વડે તમે પેમેન્ટ કરતા હોય તો એ પેમેન્ટ અહીં અપડેટ થવામાં 1થી 2 દિવસનો સમય લાગી શકે છે. તો તેની ખાસ નોંધ લેશો, પછી જ તમારું પેમેન્ટ અહીં બતાવશે. અથવા તો કંપનીની official website quick payment portal વડે જો તમે પેમેન્ટ કરશો તો તે તુરંત અહીં અપડેટ થઈ જશે અને અહીં તમને લાસ્ટ 5 પેમેન્ટની અંદર તમારી બતાવશે. તે ક્વિક પેમેન્ટ પોર્ટલ વડે પેમેન્ટ કરવા માટે અહીં લિંક આપેલ છે બિલ પેમેન્ટ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ક્વિક પેમેન્ટ પોર્ટલની વેબસાઇટ ખુલી જશે, જેની મદદથી તમે તમારું પેમેન્ટ કરી શકશો. ક્વિક પેમેન્ટ પોર્ટલની મદદથી કઈ રીતે પેમેન્ટ કરવું તેના માટે અમે વિડીયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે. તો એ વિડીયો જોઈ લેજો અને જાણી લેજો કે ક્વિક પેમેન્ટ વડે તમારું પેમેન્ટ કઈ રીતે કરવું. તો આ રીતે તમે તમારા છેલ્લા ભરેલા 5 બિલની રકમ ચેક કરી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઇબ કરો. અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ છે gebguru.in, એના ઉપર વયા જાઓ, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો geb guru, એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે geb guru. તો આ રીતે અમારી વેબસાઇટ આવશે gebguru.in, જેની અંદર પણ તમને અલગ અલગ જીબી વિશે માહિતી મળતી રહેશે નવી નવી. અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે અહીં લિંક આપેલ છે બધા કંપની વાઇઝ ગ્રુપની, તો તેની ઉપર અંદર જઈ અને તમે અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ શકશો, જ્યાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. Thank you.